ભગવાન જગન્નાથજીના નેત્રોત્સવની વિધિ કરવામાં આવી. ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્રજી અને બેન સુભદ્રાને આંખો પર લાલ પટ્ટીઓ બાંધવામાં આવી. અષાઢી બીજના દિવસે પટ્ટીઓ ખોલવામાં આવશે અને ધાર્મિક વિધિ બાદ ભગવાન નગરચર્યાએ પર નીકળશે. આગામી તારીખ 7 જુલાઈના રોજ અષાઢી બીજના પર્વે ભાવનગરમાં ભગવાન જગન્નાથજીની 39મી રથયાત્રા નીકળવાની છે, ત્યારે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શહેરના સુભાષનગર જગન્નાથજી મંદિર ખાતે ભગવાન શ્રી જગન્નાથજી, બલભદ્ર અને બેન સુભદ્રાની આંખો પર પટ્ટી બાંધવામાં આવી હતી. અષાઢી બીજના દિવસે ભગવાનની આંખ પર બાંધેલી પટ્ટીઓ ખોલવામાં આવશે અને ત્યારબાદ ભગવાન જગન્નાથજી પોતાના ભાઈ બલભદ્ર અને બેન સુભદ્રા સાથે નગરયાત્રાએ નીકળશે. અષાઢી બીજના રોજ અમદાવાદ બાદ રાજ્યભરની બીજા નંબરની અને ભાવનગરની 39મી રથયાત્રા શહેરમાં નીકળવાની છે, ત્યારે શહેરના સુભાષનગર સ્થિત જગન્નાથજી મંદિરે ભગવાન જગન્નાથજી, બલભદ્ર અને બહેન સુભદ્રાની આંખો પર લાલ રંગની પટ્ટી બાંધવામાં આવી છે. લોકવાયકા પ્રમાણે ભગવાન જ્યારે તેના મોસાળમાં ગયા હતા ત્યારે તે સમયે ભગવાન ત્યાં કેરી, જાંબુ, શીંગ અને ગોળ જેવી અનેક સામગ્રી આરોગતા તેમની આંખો આવી જાય છે અને જ્યારે તે તેમના નગરમાં રથ પર બેસીને પરત ફરે છે ત્યારે તેમની આંખમાં પવન ના લાગે તે માટે તેમની આંખો પર પટ્ટી બાંધવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન જગન્નાથજી, બલભદ્ર અને બહેન સુભદ્રા પોતાના ઘરે દ્વારકા પરત ફરે છે અને ઘરે પરત આવ્યા બાદ આંખો પરની પટ્ટીઓ ખોલવામાં આવે છે. મોસાળથી પરત આવ્યા બાદ બહેન સુભદ્રાને નગર યાત્રા કરવાનું મન થાય છે અને ભગવાન જગન્નાથજી અને ભાઈ બલરામ અને બહેન સુભદ્રાને લઈને દ્વારકાની નગરીમાં નીકળે છે, જેની ઉજવણી આપણે આજે પણ રથયાત્રા તરીકે કરી રહ્યા છીએ. તો ભાવનગરમાં નીકળનારી શ્રી ભગવાન જગન્નાથજીની 39મી રથયાત્રા 17 કિલોમીટરના લાંબા રૂટ પર ફરશે. આ રથયાત્રાને સવારે 8 વાગે ભગવાનેશ્વર મહાદેવ મંદિરથી પ્રસ્થાન કરાવવામાં આવશે અને જે શહેરના અલગ અલગ રાજમાર્ગો પર ફરીને સુભાષનગર મંદિર ખાતે રાત્રિના 10 વાગ્યે પરત ફરશે.
દેવકીનાઈ મંગલ ભવન મંગલ હારી, દ્રવહુ દશરથ અજીર વિહાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. મનોજવમ લલાટી દેવી રઘુનાથ પઠાઈ લંકા જારી સિત સુજલાઈ વેદલમાલદેવી સ્વતં પૂજયામિ જગદીશ્વર હનુમાન કી આરતી ગાવે, બસી વૈકુંઠ પરમ પદ પાવે. આરતી વિધિ હનુમાન લલા કી, દુષ્ટ દલન કરો ધરતા. ઓમ જય જગદીશ હરે. તુમ હો એક અગોચર, સબકે પ્રાણપતિ, પ્રભુ સબકે પ્રાણપતિ. આજના આનંદ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. સુખ સંપત્તિ ઘર આવે, સુખ સંપત્તિ ગ્રહ આવે, સંકેતન કા. ઓમ જય જગદીશ હરે. માત પિતા તુમ મેરે, શરણ કરું મેં કિસકી, પ્રભુ શરણ કરું મેં કિસકી, તુમ બિના ઓર ન દૂ. જગ્નેન જગ્નમયજન્ત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાનાસન્ન તે અનાગમ મહિમાન સચંદ્ર તત્ર પૂર્વે સાધ્ય વાદુદન્નોદરાજ્યપ્રાતસ્માન અરુણ ઉદ્બભ્રુ સુમંગલઃ જ્યેષ્ઠ રુદ્રાદિષુ સપ્તાવૃતા ગોરિર્મહી અતૌ સરપતિ ઉટેન ગોપાલ કૃષ્ણ સદ્વિષ્ણુ મુરળિયાની નમો તુ નિર્ગસૌખ્યામય સંદ્વાનો.